જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું ગુજરાતી ઇન્વેસ્ટર ચેનલની અંદર. આજનો દિવસ એકંદરે કહીએ તો ઘણો એવો સારો જોવા મળ્યો, કારણ કે ઓલ ઓવર જઈએ તો આજનું માર્કેટ મોર્નિંગ સેશનની અંદર સારું એવું ઉપરના લેવલે એટલે કે તેજીનો માહોલ જોવા મળતો હતો. પણ તેમ છતાંય આજે બપોર પછીના સેશનની અંદર એક ફ્લેટ ક્લોઝિંગ કે માર્કેટ એવું ધારી રહ્યું હોય, કોઈ ઇવેન્ટની રાહ જોઈ રહ્યું હોય એવી રીતની ક્લોઝિંગ આપણને જોવા મળી. આવતીકાલનો દિવસ ખૂબ જ અગત્યનો દિવસ છે ઓલ ઓવર ગ્લોબલી લેવલે તમામ માર્કેટની સાથે, આપણા માર્કેટ સાથે પણ, કે જે સાથે માર્કેટ આપણું રાહ જોઈ રહ્યું હોય. પણ આજના દિવસે સારી એવી તેજી એક મોર્નિંગના સેશનની અંદર જોવા મળી હોય તો એવું IT ક્ષેત્ર કે IT ક્ષેત્રને લીધે આજના દિવસે નિફ્ટી 50ના ઇન્ડેક્સની અંદર સારો એવો સપોર્ટ મળ્યો. આ સિવાય એએમસી કંપનીઓ કે જે સેબી દ્વારા એક્સપેન્સ રેશિયોની અંદર જે ચાર્જિસની અંદર ફેરફાર કરેલા છે કે જેને માર્કેટે કે એએમસી કંપનીઓએ સારું એવું પોઝિટિવ લીધેલું. સાથે ઓલ ઓવર આજનું માર્કેટ જોઈએ તો મેટલ સ્ટેકમાં શેરમાં સારી તેજી જોવા મળી, પણ નેગેટિવ પોઈન્ટ નેગેટિવ ક્યાં એવા કંપનીઓ રહી, ક્યાં સેક્ટર રહ્યા તો ઓટો ક્ષેત્ર કે જે એક નેગેટિવ જોવા મળ્યું અને સાથે ફાર્મા ક્ષેત્ર. તો આવતીકાલનો દિવસ ખૂબ જ અગત્યનો એટલા માટે કે મોટો ઘટાડો આવી શકે એમ છે કે એવું કહેવાનો અર્થ શા માટે છે કે ખરેખર આ નેગેટિવ માર્કેટ ઘટી શકે એની પાછળનું રીઝન શું છે? કારણ કે એની અંદર એની અસર ક્યાં ગ્લોબલી લેવલ ઇવેન્ટની છે. તો આવતીકાલના દિવસ એટલે કે જાપાનના માર્કેટ ઉપર તમામ રોકાણકારોની અને તમામ માર્કેટની, તમામ વર્લ્ડના તમામ વ્યક્તિઓની કે એના માર્કેટ ઉપર જોવા મળશે, કારણ કે જાપાનની અંદર જે yen Carry Trade અનવાઇન્ડિંગ છે એ પણ જોવા મળશે કે નહીં, કે આ બધી જ વસ્તુ. કારણ કે આજના દિવસે જાપાનના માર્કેટની અંદર જુઓ તો આજના દિવસે 18 તારીખે એટલે આજના દિવસે મોંઘવારીના ડેટા રજૂ થવાના હતા અને આજના દિવસે એ મોંઘવારીના ડેટાની સાથે આવતીકાલનો દિવસ ખૂબ જ અગત્યનો એટલા માટે કારણ કે મોનિટરી પોલિસીનું આઉટકમ આવતીકાલે જોવા મળવાનું છે. હવે આ બધી વસ્તુ શું છે એની વસ્તુ થોડી એવી આપણે માહિતી લઈએ મિત્રો. તો અગાઉ જ્યારે પણ કોઈ પણ જગ્યાએ આપણે લોન લેવા જઈએ છીએ, જે કોઈ પણ પ્રકારની લોન લઈએ છીએ ત્યારે જે કાંઈ વ્યાજ આપણે ચૂકવીએ છીએ એ વ્યાજ ત્યાં જાપાનની અંદર નોમિનલ વ્યાજની અંદર એટલે કે વ્યાજ દર લેવામાં જ નહોતું આવતું, એવું વ્યાજ દરની અંદર કે જે પણ કન્ટ્રી, જે પણ ગવર્મેન્ટ છે કે કોઈ મોટા ઇન્સ્ટિટ્યૂટરો છે એ ત્યાંથી પણ લોન લેતા હતા કે લે પણ છે. કે અત્યારની પોઝિશન એવી છે કે ત્યાં જે હાવ વ્યાજદર પણ લેવામાં ના આવતો હતો ત્યાં એ વ્યાજદરની અંદર એ લોકો વધારો કરી શકે છે. શા માટે? તો એની પાછળના કારણો એ દર્શાવી રહ્યા છે કે ત્યાં પણ એક મોંઘવારીની અંદર વધારો થવાનો જોવા મળ્યો છે અને આવનારા સમયની અંદર આ મોંઘવારીના લીધે આ લોકો 0.50નો જે કાંઈ વ્યાજ અત્યારે લે છે એની અંદર 0.50ની જગ્યાએ 0.75નો વ્યાજ પણ લઈ શકે છે. કે આ જે વસ્તુ છે કે જે એની અસર કોના ઉપર થઈ શકે કે જે લોકો yen Carry Trade છે, એટલે કે એન એટલે કે ત્યાંનું જાપાનનું એક નાણું છે, આ નાણાંને લઈને ત્યાંથી જે કોઈ લોન લે છે એનું ટ્રેડિંગ ક્યાં કરે છે કે મોસ્ટલી સ્ટ્રોંગ માર્કેટની અંદર, કે અમેરિકાની માર્કેટ છે, મિત્રો, એ સ્ટ્રોંગ માર્કેટ છે. આવી જે કાંઈ ગ્લોબલી જે કાંઈ માર્કેટ છે ત્યાં લોકો ટ્રેડ કરે છે. આ લોકો જે કોઈ લોકોએ ત્યાંથી ટ્રેડ લીધેલો છે કે લોન લીધેલી છે અને તેની પોઝિશન ત્યાં શરૂ છે, એ પોઝિશનમાં એ લોકો અનવાઇન્ડિંગ કરશે, એટલે કે સેલિંગ કરશે. કે આ જે સેલિંગ છે એ પણ જોવા મળી શકે. શા માટે? કે જે રીતનો વ્યાજદરનો જે 0.50નો 0.25નો વ્યાજદર વધશે તો આ લોકોના પર્સન્ટેજ જે જે પ્રોફિટ છે એની અંદર ફેરફાર થતો જોવા મળે. આ જ વસ્તુને અનવાઇન્ડિંગ થતી જ જોવા મળી શકે તો ગ્લોબલી જે સ્ટ્રોંગ માર્કેટ છે, સ્ટ્રોંગ ઇકોનોમી છે જે અમેરિકાની, એ પણ આપણને એક નીચે જોવા મળી શકે, એટલે કે નીચે પણ ઘટાડો પણ જોવા મળી શકે. કહેવાનો અર્થ એ છે કે આ વસ્તુ એટલી બધી અગત્યની છે કે આની આ જ વસ્તુ કાલની અંદર પણ બનેલી છે કે જ્યારે ઓગસ્ટ 2024ની અંદર તમે જોતા હશો કે ત્યારે એનું ઇન્ડેક્સ છે એક જ દિવસની અંદર મિત્રો 12% જેટલું ઘટેલું હતું. હવે ફરી એક વખત જ્યારે ત્યારે એ વ્યાજદરનો વધારો કરેલો હતો ત્યારે એનું એન કેરી અનવાઇન્ડિંગ જોવા મળી હતી. હવે ફરી આવતીકાલનો દિવસ કે આવનારું સપ્તાહની અંદર પણ આ બધી વસ્તુ ઘટના બને એમ છે. ત્યાંના એક્સપર્ટનું તો એવું જ માનવું છે મિત્રો કે 0.25નો, એટલે ઓલ ઓવર જઈએ તો 0.75 સુધીનો વ્યાજદર થઈ શકે એમ છે, કે આનું એક્સપર્ટનું અનુમાન એવું છે. આ બધી મોનિટરી પોલિસી છે એનાથી અગત્યની વસ્તુ કઈ કે જો આ બધી વસ્તુ ઘટના બન્યા પછી કે ખરેખર વ્યાજદરની અંદર વધારો થાય છે, આ સિવાયની બીજી વસ્તુ કઈ, તો એ અગત્યની એ છે કે આવનારા સમયની અંદર ફરી આ લોકો શું વ્યાજદરની અંદર વધારો કરશે, શું એ મોંઘવારીના ડેટાને ક્યાં સુધી એનું અનુમાન શું છે, એનું એક્સપર્ટનું શું કહેવું છે, આ બધી પોલિસી ઉપર ખરેખર ખાસી એવી નજર વર્લ્ડના તમામ માર્કેટની રહેશે. એટલા માટે આવતીકાલનો દિવસ ખૂબ જ અગત્યનો આપણા માર્કેટ માટે અને એનાથી વિશેષ આવનારું સપ્તાહ પણ છે. આ બધી જ વસ્તુ અગત્યની છે. આ સાથે એક આપણા માર્કેટ માટે એક પોઝિટિવિટી વસ્તુ વાળી ગઈ તો આવતીકાલનો દિવસ છે ICICI Prudential Asset Management Company કે જેનું લિસ્ટિંગ આવતીકાલે થવાનું છે. કે એ સાથે બીજી વસ્તુ એ કે આજના દિવસે ખૂબ જ સારી એવી તેજી એએમસી કંપનીઓમાં જોવા મળી અને સાથે IT ઇન્ડેક્સની તો તેજી હતી જ કે ટીસીએસનું સારો એવો પોઝિટિવ માહોલ આપણને જોવા મળ્યો કે ટીસીએસની મેનેજમેન્ટ દ્વારા એક કોમેન્ટ્રી એઆઈ ક્ષેત્રની અંદર આવનારા સમયની અંદર સારું કામ કરી શકે એવી તેજીને લીધે આ ઓલ ઓવર ઇન્ડેક્સમાં પણ આપણને તેજી જોઈ, ઓલ ઓવર IT ક્ષેત્રમાં જોઈ, કારણ કે ઓલ ઓવર જોઈએ તો 11%નો રેશિયોની અંદર IT index IT કંપનીઓ સપોર્ટ કરે છે, જે આપણો IT ક્ષેત્રની કંપનીઓ બધું ભાગ ભજવે છે. કહેવાનો અર્થ એ છે કે હવે મુખ્ય પોઈન્ટ ઉપર આવું, નેક્સ્ટ પોઈન્ટ ઉપર જે આપણે વાત કરી રહ્યા હતા એ એએમસી કંપનીઓ ઉપર કે જે એની અંદર સેબી દ્વારા જે કેપિટલ એક્સપેન્સ રેશિયો છે, એટલે કે ખર્ચો કેટલો લાગે, કોઈ પણ આપણે એસઆઈપી શરૂ છે તો એની દાખલા તરીકે તમારો 1 લાખનો પ્રોફિટ થાય છે તો 1 લાખનો જ્યારે એસઆઈપી બંધ કરો છો કે જ્યારે વિથડ્રોલ કરો છો એની અંદર દાખલા તરીકે 1 લાખનો પ્રોફિટ થાય છે તો એનો ખર્ચો કે જે કાંઈ ચાર્જિસ લાગે છે, આ ચાર્જિસને બાદ કરતાં તમારા હાથમાં દાખલા તરીકે 95,000 રૂપિયા આવે છે. હવે આની આ જ વસ્તુ સેબીએ જો એના રૂલ્સની અંદર જે કાંઈ ફેરફાર કર્યા છે કે એના ઉપર અનુમાન અત્યારે એવું લાગે કે ઓલ ઓવર 95,000 આવતા હતા, એની જગ્યાએ હવે મારી પાસે એ 98,000, 97,000ની એવરેજ આપણને રકમ આવશે. તો ઓલ ઓવર આપણા માટે અને જે રોકાણકારો છે કે જે લોકો ETF, derivative અને સાથે કોઈ ડિલિવરીમાં લે છે કે એસઆઈપી કરે છે, એના માટે સારો એવો ફાયદો છે. અને સાથે સારો એવો ફાયદો એસઆઈપી જે લોકો કરે છે કે જે એએમસી કંપની મ્યુચ્યુઅલ ફંડની ઇન્ડસ્ટ્રીની અંદર કામ કરતી કંપનીઓ છે, એના માટે ઓલ ઓવર ઇન્ડસ્ટ્રીની માટે નેગેટિવ છે, પણ એના બિઝનેસને ધ્યાને લઈ એના માટે ખૂબ જ પોઝિટિવ છે. કારણ કે જેટલો આપણને ફાયદો છે એટલો આવનારા સમયની અંદર આ કંપનીઓને પણ સારો એવો ફાયદો થઈ શકે એ અનુમાનને ધારણા રાખી આજના દિવસે એએમસીની તમામ કંપનીઓમાં જો તેજી જોવા મળી. ઓલ ઓવર તમામ ન્યૂઝને કવર કરશો તો મિત્રો, બહુ લાંબો વિડીયો થઈ શકે એમ છે, કારણ કે એના ચાર્જિસની અંદર નોમિનલ 1 ટકાનો જે ચાર્જિસ લાગતો હતો કોઈ પણ લેવલમાં, તો એની અંદર 0.90નો લાગે છે, એની અંદર 0.10નો જે ઘટાડો એવરેજ આપણે કહી શકીએ, એટલે સારો એવો ઘટાડો ગણી શકીએ સાહેબ મિત્રો એને. એટલે એટલા માટે કહી શકીએ કે એએમસી કંપનીઓ માટે ખૂબ જ સારી વસ્તુ છે. જ્યારે એએમસી કંપનીઓ માટે સારી એવી તેજી, સારો એવો પોઝિટિવ માહોલ ઓલ ઓવર આખા કેપિટલ માર્કેટની અંદર પણ જોવા મળ્યો હોય, તો એની સાથે આવતીકાલે સારો એવો દિવસ કે ICICI Prudential life, ICICI Prudential AMC કંપનીનો પણ લિસ્ટિંગ થવાની છે. તો સારું એવું લિસ્ટિંગ સાથે એક આશા રાખી શકીએ. કરંટ માર્કેટ પ્રીમિયમ એટલે કરંટ એનું જીએમપી કેટલું ચાલી રહ્યું છે એની વાત કરીએ તો મિત્રો, 2165 પ્લસ 440 રૂપિયા પ્લસ ચાલી રહ્યો છે. એટલે ઓલ ઓવર એવરેજ જોઈએ તો 2600 રૂપિયા, 2605 રૂપિયા જેવું જોવા મળી શકે, એટલે કે 20 ટકાના પ્રીમિયમ પ્લસમાં ચાલી રહ્યો છે અત્યારે. અને આવતીકાલે લિસ્ટિંગ જો આશા રાખીએ, જો ખરેખર પોઝિટિવ રહે, આવી રીતની નેગેટિવ ન્યૂઝ કોઈ પણ ન જોવા મળે અને જોવા મળે તો એટલી બધી ના જોવા મળે કે માર્કેટ એ પચાવી લે, તો આ બધી વસ્તુને ધ્યાને લઈ આપણે એક આશા રાખી શકીએ કે 2700 સુધીના આ પ્રીમિયમ સાથે આ લિસ્ટિંગ પણ થઈ શકે. શું તમને આ આઈસીઆઈસીઆઈનો આઈપીઓનું એલોટમેન્ટ મળ્યું છે મિત્રો? જો મળ્યું છે તો કોમેન્ટ કરી જણાવી શકો છો. હવે આની આ જ વસ્તુ કે ફરી વખત જણાવીશ કે કોઈ પણ શેરને ખરીદવા કે વેચવાની ભલામણ છે નહીં. આ એક નોલેજ પર્પઝ માટેનો વિડીયો બનાવેલો છે. વિડીયોના અંત સુધી બન્યા રહ્યા છો, ખૂબ ખૂબ આભાર. Thank you.